ભાવ તો આલીને આયા, પણ પૂળામાં કોઈ ઠેકાણું લાગતું નહીં મને.
આ 30 રૂપિયા ભાવ આલ્યો, પણ પૂરામાં કોઈ ઠેકાણું લાગતું નહીં અરવિંદજી.
આ સાર મફત આલે તો ના લેવાય.
તો ના લેવા તો હાલો બીજે.
હા તો હડો સર, કેમ કે ખોટા આપણે 30 રૂપિયાનો ભાવ આલ્યો હે.
એ સાચી વાત છે.
હો હડો સર.
હાલો.
મારા બેટા ઓને સાર ગમે છે કે નહીં મારે? આ ભરી જાવ ને તો સારું હતું. આ વસે પડી દે એના અર્થે તો.
એ શેઠ.
હે આવરા, તમે તાર હવે જો સાધન મંગાવી દો અને ભરી દો.
ઓય. પૂરા અમે શેઠ તમારા જોયા, પણ પૂરા અમને ગમતા નહીં તમારા.
કેમ નહીં ગમતા એટલે?
જાડા છે, રાડા થઈ ગયેલા છે બરોબર, અને હળેલા લાગે, ઉધેવ ખાઈ ગયું છે.
એટલે આ ભલા મોણા તમે જુઓ તો ખરી, જેવી ટોચીન મેલેલી છે, ત્યાંથી બગડી છે સારકો.
એટલે ઉપર ઉપર હારા હે, નીચે બધી ઉધેવ ખાઈ ગઈ છે.
એટલે પણ અધેર છે, જુઓ તો ખરી યાર, ત્યાંથી ઉજો ખાય.
ઉધેવ ખાઈ ગઈ હે ભારમલજી. હડો હવે પછી.
આપણે નહીં લેવા.
ના નહીં લેવા, શું લેવાતા હશે આવા પૂળા હળી ગયેલા છે, કેવી વાત કરો છો?
લે હાલો તાન.
અલ્યા તમે ઓપડો, મારે ડાલવું આવતું તું 35 રૂપિયા પૂળો તોય ના પાડી પડી મેં તો.
તમે તારી ડાલામાં ભરાઈ દેજો. અને ભારમલજી આપણે જ્યાં ખડો બીજી હારી સાર જોવા ચક જતા રહો, અને ચક હારી સાર રાખશે ને તો કોઈ કોમ આવે.
હા. લે હાલો તાન.
અલ્યા લઈ જાઓ હે, પણ મને શું કામ રખડાવો, મારી સાર રખડી જાય.
ના ના નહીં જોતી, હળી ગયેલી છે.
ના ના, અમારે નહીં જોતી હવે.
સાર તો ના વેચાણી, પણ હવે ઘરે લાડવા તૈયાર હશે, ખાઈ આવો હડો.
હવે 2 કલાક અહીંયા વાટ જોઈ, અહીંયા કટલી તો હજી પેલા ના આવ્યા. ના હવે સારે જોયો ને તો કોઈને પૂછતા પૂછતા આવે ને તો અહીંયા સારી જઈને બેહું તો વળી કોક મેળ પડી જાય.
ભારમલજી પેલા વિકાસ વિકાસ શેઠ કહેતા હતા ને, એમની સાર તો એમને એમ જ પડી જવાની છે.
હા. હવે એ સાચી વાત છે અરવિંદજી, હાલ કોઈ સાલ લે નહીં રી.
પણ એમ નહીં, હવે હાવ હળી ગયેલા પૂળા હે, 3000 રૂપિયા ભાવ કરે હે, કુલ લે ભાવ કોઈ જો.
એ સાચી વાત છે. આપણને પેલો ભાઈ ગયો લઈ ગયો હતો છેતરવા.
એ ભાઈ ક્ષેત્ર એ ભાઈને એવું હતું, એના મને કે આ બે શેઠને બે કદાચ મળી ગયેલા હોય તો.
એ સાચી વાત છે.
અને આ ગામમાં શું હે ખબર હે? આ ગામમાં બધા આવા જ કરદા વાળા હશે, સમજ્યા?
હા, એ સાચી વાત છે. હા.
એટલે એ ગમે એ કહેતા હતા ને કે મારે ડાલું આવે છે હું હાલ ભરાઈ દઉં, એ બધી ખોટી વાતો એમ કરીને આપણે સાર પહેરાવા માંગતા હતા.
હોવે. એ સાચી વાત છે.
પેલો ભાઈ ઉભો રહ્યો,
ના અરવિંદજી, પેલે સાર કોક ને દેખાય છે હોમી.
પેલી રહી તો હેડો, તો ના હોય તો પૂછી લો.
હા. હાલો જોવા જઈએ.
હો સારું હેડો.
હાલો.
ખરેખર 10 દિવસ પહેલા લુગડા આવી જાય વિકાસજીના પ્રતાપથી, એના પૈસાના કમિશનથી. હવે દિવાળી આપણી હારામાં હારી જશે.
હવે 2 કલાક પહેલાની વાટ જોઈ જઈને હું અહીંયા આવ્યો, પણ જો ગોમવાળાને કોઈ ભેગા ના થાય સારું છે ને, કે ગોમવાળા છે ને મારી બળતરા જબરદસ્ત કરે છે, મારા બેટા સાર વેસાવા નહીં દેતા. હવે ચારે આવે છે, હવે 2 કલાક બેઠો છે ચોપલીઓ, પણ હજી ના આવ્યા. આવશે તો ખરી કોકને પૂછતા પૂછતા.
સારી હારી છે જો,
અરવિંદજી, સાર તો હારી છે.
સારી જબરજસ્ત છે મારી બેટી હો.
તો બોટની મેં હારી છે.
બોથડીમાં હારી છે. અને બીજું પરબલજી કે સાર લગીરે પલાળી નહીં.
હા,
હોભળો મારી વાત, જે પેલા આપણે પેલા ભાઈ હતા ને વિકાસ શેઠની જોવા ગયા હતા ને, એના કરતા સાર હારી.
હોવે હોવે. અરવિંદજી, આ વિકાસ શેઠ કરતો સાર હારી છે હારી.
હા, એટલે આ સાર તો જબરદસ્ત ઘણી હાચવેલી છે હો.
હા, જો થોડા બાસકા જેવી સાર છે ને.
હો કાકા,
હા, એ કાકો ના કહેશો, હજુ હું તો 18 વર્ષનો છું.
એ જે હોય એ 18 વર્ષના હોય કે 22 વર્ષના હોય, પણ આ સારના ભાવ શું હે?
હા, સારના ભાવ તો બરાબર છે, પણ મારા બે જણા આવવાના છે.
હા, ચોથી આવે છે બે જણા,
એ પાટણથી હું 2 કલાક કટલી વાટ જોઈ જોઈને આવેલો છું કણ.
તો અમે પાટણથી જ આયા.
એ બે જણા.
એમ તમે?
હોય
હા, તો તમારી જ હું રાહ જોતો થઈ કણ.
તો તમારું નામ શોમાજી જ ને?
હા, મારું નામ સોમાજી.
એટલે હોભળો છો માજી, અમે આવતા હતા તમારા તો, પણ એક વચ્ચે તમારા ગોમનો મોણા ભેગો થયો હતો ને, મારી વાત હોભળો એકદા, એ અમને પેલા વિકાસ શેઠની સાર લેવા લઈ ગયો હતો બરોબર, પણ સાર અમને એ બેઠી નહીં.
હા બોલો. હા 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 હા, પણ અમારા ગામના છે ને બળતરા છે, બળતરા વાળા જબરજસ્ત છે.
હવે એ તો ગમે તે હોય, પણ અમને તો વચ્ચે પેટારો થઈ ગયો બરોબર, તો વચ્ચે જ લઈ ગયો. અમે શું કરીએ કહો?
ના ના, એ તો બરાબર છે. સાર વેચવાની છે આપણે. બોલો
ભાવ શું રાશા હે?
ભાવ આપણો એક જ દિન ભાવ બોલવાનો બરોબર.
હા હા,
સાર છે હારી, 100 પૂળાના 3000 રૂપિયા.
100 પૂળા હતા એ તો બરોબર છે.
હા,
શું કેવું ભારમલજી?
એ સાચી વાત છે. પૂરા જેટલા છે તમારા?
આરા પૂળા છે મારે 1000 પૂળા છે.
1000 પૂળા.
હા, 1000 પૂળા છે.
1000 પૂરા છે. અરવિંદજી, શું કરું છું કહો?
ફરીને જોઈ લો, જો છે આ જો કમ્પ્લીટ કલર ખડકેલી છે.
ના ના, એ તો સોમાજી હોભળો મારી વાત, સારી તો દેખાય જ રહી હોભળ્યો. આ સાર હારી છે, તમે હાચવેલી હારી છે, એટલે અમને સાર તો એ બેઠી છે,
અને આપણો રોકવાની કારીગરી કેવી છે જો, ઉપર કેવું મેલ્યું છે બાળો તાકો છે ને.
એ તો ઠોકવી તો પડે ને આપણે.
અને ચારે બાજુ ટાટપત્રી આખી ઢોચેલી.
હું શું કહું છું, પણ થોડા ઘણું ઓછું વધતું થાય ખરું
હા બોલો. હવે ના ના, એ તો બરોબર છે.
ભાવમાં, ભાવમાં, કેમ કે હોમટા 1000 પૂળા છે એટલે લઈ જઈએ અમે એમ.
હા લઈ જાઓ.
શું કરવું ભારમલજી કહો?
પૂરા તો લઈએ પણ ભાવતાલ તો હમો કરાવો તમે.
મારી વાત સાંભળો, પેલા વિકાસ શેઠ કરતા પૂળા હારા હે અને એને 35 રૂપિયા ભાવ મળ્યો, ખબર પડી હતી?
એ સાચી વાત છે.
અને આ સોમાજીએ ભાવ કમ્પ્લીટ સરખો જ કર્યો હે, એટલે થોડુંક આખા પાછું કરી અને લઈ દો.
હાલો તો લઈ રહીએ.
સોમાજી પૂળા આપણે એ બેઠા બરોબર, પણ થોડું વ્યાજ બી કરો.
હા બોલો. હા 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 બરાબર. વ્યાજબી તો હવે આપણો આમાં મજૂરી કેટલી થઈ છે મારે?
એ મજૂરી તો થાય, આપણે વાયુ હોય બધું કરવું પડે, પણ થોડું વ્યાજ બી કરો.
5000 તો મજૂરો ના થયા છે.
કહો.
શું કરું ભારમલજી, રાખવી હે?
ઓ રાખવી છે ને.
રાખી લો.
હા, હું શિયાળો શું ખવડાવશે આપણે?
1000 પૂળા કમ્પ્લીટ છે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ તો કોઈ નહીં, આપણે ગણી લઈશું. આપણે ભરવા આવશે ને ત્યાં ગણી લેવું. તો બોનું હાલી દો.
તો બોનો હાલ દે હેડો.
કેટલા થાય 1000 પૂળાના? અડધા હાલો, અત્યારે ભરવા આવે તો બીજા હાલશે.
અરવિંદજી, એમ અડધા પૈસા ના હાલવાના, આ તો સાદનું બોનું જ હાલવાનું હોય અત્યારે તો.
હા, પણ તમારે જે હાલવું હોય હાલો.
હાલ તો 2000 રૂપિયા હાલું હું તો, બીજા કાલ હાલશે આપણે.
તે હાલો, 2000 રૂપિયા હાલો. કાલે ભરવા આવે એટલે હાલશે નહીં તો હાલો.
હા હા હા. તો શોમાજી 2000 રૂપિયા છે એરિયા,
બરાબર.
બીજા અમે કાલ સાર ભરવા આવશે એ આઈને લઈ જા, આલી જા.
સારું.
હા સોમાજી, અને હવે મજૂર મળી રહે ભરે એવા?
હા બોલો. એટલે મજૂર તો તમે લેતા આવજો ને, બે મજૂર બીજામાં કરી રહીશ.
એટલે વપરો મારી વાત, એમ તો અમે 3 જણા તો આવશે ભરવા, બરોબર?
હા હા, તો ચાલશે.
પણ બીજા 2 જણા જોવે કે નહીં? અને ગાડી ચોથી લાવશે?
ગાડી તો પહેલાં મારે કટલી છે ને, અહીંયા થઈને આમાંથી ચેડાથી ટ્રેક્ટર આવશે.
હા, અમારે ટ્રેક્ટર નહીં લાવવાનું, અમારે ગાડી આવવાની, પિકઅપ ડાલું હોય.
ગાડી જો ગાડી આવશે બરાબર, ટ્રેક્ટર હેલેલું છે બરાબર, એ ટ્રેક્ટર ચીલે ચીલે આવવાનું, એટલે ગાડી તમારે ફસાશે નહીં.
હા બરોબર. હા, એ તો બરોબર છે. અને ભારમલજી, એમની રીતે સમજાયજો કે અમે ભરવા આવશે ને તાર બીજા પૈસા આલશે.
હા
કીધું એમને? વાત થઈ કોઈ?
શોભાજી કાલ ભરવા આવ્યો, કાલ બીજા પૈસા હાલ દે તમને.
ના વાંધો નહીં.
હાર હાર હડો.
હા હા, વાંધો નહીં હો, કેમ કે તમારા પૈસા ખોટા નહીં.
હા તો હાલ દે અમે કાલ.
અને જ્યાં વર્ષમાં એ ભાઈ તમારે પેલા પાડોશી નતા, અરે શું નામ એમનું, એ 3000 મમ્મી આલ્યા હતા.
એવું?
હોય
હાર હડો તો અમે કાલ પૈ.
કને કને કોણ લઈ ગયું તું?
એ પેલા તમારા પાડો મર્યા ને, શું નામ, મને નામ ભૂલી જાય એનું.
કરશન ઘટી નતો આવ્યો ને લેવા?
હા, કરશન ઘટી, કરશન ઘટી.
એ વધારે રાખે પેશન બેસ્યું.
ઓહો ઓહો ઓહો.
બરોબર. હારો પોણી બોણી છે કે નહીં હોય પીવે એવું?
ના ના, મને પાણી ભરલાયો નહીં પાણીમાં, પણ 2 કલાક એ બેઠો, એમણે બધું વિહાર્યું.
હા
ભારમલજી, પેલા ગાડીવાળાને ફોન કરો કાલ કે ભરવા આવે, અત્યારે નવરો તો અત્યારે ભરી જઈએ. લ્યો ફોન કરો.
હારડો હું કરું મારા મોંથી.
હા, તમારે માછી કરો હડો.
હલો યાર, તો આ પૂડા ભરી જવા તા હોય શોમાજીને તોથી 1000 પૂડા રાખ્યા છે. એવું એમ? હા હડો તો કાલ આવજો. હા હડો. અરવિંદજી રે બહાર જેલા છે, વર્ધીમ ગયો છે ભાઈ.
તો પણ કાલનું કહો કે કાલે, આજ નથી ભરવા, કાલે.
કીધું કાલનું જ કીધું,
કાલનું કીધું.
કેટલા વાગે આવે?
કાલ સવારે વહેલા 8 વાગે આવી જાય ગાડી આપણા તો.
8 વાગે ભરવા 8 વાગે આવી જાય ને?
હા
હા, તો વાંધો નહીં સોમાજી, હવે એક કામ કરો, અમે જ અને વહેલા કાલે 8 વાગે આવી જાઓ હો.
હા હા, સારું સારું.
અને કોઈને હાલતા નહીં સારવાર પાછી. હવે આ બોનું કઈ નાખ્યું અમે.
હજુ આ, હા, આ બોનું આવી ગયું ને.
આપણો ભારમલજી, આવા પૂળા તો મળે નહીં. પેલા વિકાસ શેઠના ચેવા હતા ખબર હે?
એ સાચી વાત છે.
સસ્તામાં આયા. હરો.
લા શેતુરજી, એ શેતુરજી, અલ્યા ભલા મોણા બોલો તો ખરે.
એટલે ઓય શું વિકાસ શેઠ?
અલ્યા તમે હું હતા તો મેં તો કીધું કેમ બોલતા નહીં એમ.
બાજુમાં તો એટલે
આ થોડો હજાર કરાવો હજાર.
હવે ચોમાસું જ્યું છે એટલે આવતા ચોમાસે કરાય છે.
અલ્યા તમે પેલા બે માણસો ક્યાં લાયા હતા?
<laughs> લઈ જાય ને સર, આ શેતુલ લાવે એટલે જોવું ના પડે.
અલ્યા શું લઈ જાય ફૂટો? મારા પેલો એક ડાલો આવતું હતું અને મેં તો ના પાડીને સારે ના લઈ જાય મારતો.
હે,
તો ના લઈ જાય રે સર.
એટલે એ બે જણા સાથ નહીં લઈ ગયા?
ના.
તમારે ભાવ માપનો કરવાનો હતો શેઠ.
અલ્યા તમે પોતરી, તમે શું કીધું હતું?
35 રૂપિયા કીધા હતા.
તો અમે તરી જ કર્યા હતા.
તો તમે 35 કહેતા હતા ને હાલવાનું?
પણ તોય તરી કર્યા હતા, ઓછા કર્યા હતા કે શેતુરજી લઈને આવ્યા એટલે 5 રૂપિયા ઓછા.
ના લઈ ગયા?
ના.
તો એક કામ કરો, હાલ 1000 રૂપિયા લાવો, મારા જોડે બીજા બે માણસો છે.
હવે 1000 લાયા એ લઈ ગયા તો લાવો પાછા.
ચમ?
તો એ તો સાર તો લઈને આવી ગયા.
પણ શેઠ એની તો હું મીઠાઈ લાઈન ખાઈ ગયો.
પણ હમણાં તમારે તો આ ખૂબ હોય, એક તો પૈસા લઈ જાઓ ને એટલે પાછા આલો નોમ જ લેતા નહીં.
પણ દિવાળી આવે છે એટલે મીઠાઈ લાઈન ખાઈ ગયો.
હવે ચમણે હેડે હતા?
હવે અમારા ભાઈબંધના લગ્ન છે ને, એટલે એને જમણવાર હોટલમાં રાખ્યો છે આ ફેરો શેઠ.
હા, એવું?
હું એટલે હું ખાવા જઉં છું.
લે હળો તો હું આવું.
હે,
હું આવું તાર.
પણ તમને જો આમંત્રણ છે?
અલ્યા ભલા માણસ તમારે ભેગો ભેગો હેડી જાય તો.
તો ચોલ્લાના પૈસા આલશો?
તમે લખાવવામાં આવી જાય ને.
ના ના, ચોલ્લાના પૈસા આલો તો જ, નકર નહીં.
હા હડો, હાલ છેડો.
હાલશો?
હો હડો.
ખરેખર કોમ થઈ ગયું. હડો શેઠ.